नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं Gold City News, Deepa मिस्त्री के साथ।
ઈદે મીલાદના પર્વને લઈ વલસાડ શહેરમાં જુલુસનું આયોજન કરાયું. ઇસ્લામ ધર્મના મહાન હજરત મોહમ્મદ પેગમ્બર સાહેબના જન્મ પ્રસંગ વલસાડ શહેરમાં જુલુસનું આયોજન કરાયું. આ પ્રસંગે સવારે 10 વાગ્યાથી વલસાડ મુસ્લિમ બિરાદરાનો દ્વારા જુલુસે ભારે હર્ષોલ્લાસ સાથે સલાટો સલામના પઠન સાથે શહેરના માર્ગો ઉપરથી પસાર થતું તો એમ લાગતું કે નગરના માર્ગ ઉપર જાણે અંતિમ મંદોનો એક માનવ સાગર લહેરાયો હોય એવા દ્રશ્યો જોવા મળેલ હતા. નારાએ તકબીર, અલ્લાહુ અકબર, નારાએ રિસાલત, સરકાર કી આમદ મરહબા, દિલહાર કી આમદ મરહબાના નારાઓથી સમગ્ર શહેરનું વાતાવરણ ગુંજી ઊઠ્યું હતું. જુલુસના નાના બાળકો, યુવાનોના હાથે ઈદે મિલાદના ફ્લેગોએ ભારે આકર્ષણ જમાયું હતું. જાણે શહેરમાં મુસ્લિમ બિરાદરના મકાન ઉપર ઈદે મિલાદના ફ્લેગો લગાવેલ જોવા મળેલ હતા. શિસ્તબદ્ધ અને સંયમ સાથે હૈયું ભીંજાય અને જદમેદનું જુલુસ જોવા મળેલ હતું. આ જુલુસ દરમિયાન કોઈ અનિશ્ચિત બનાવ ન બને માટે વલસાડ પોલીસ ટીમની પીઆઈ પરમાર સાહેબ અને એસપી કરજરાજ વાઘેલા દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો.
मेरा नाम मज़हर है और आज हम मासूम राजा कमेटी तरफ से हुजूर सल्लल्लाहु अलैहि वसल्लम के जश्न ईद मिलाद नबी के मुबारक के मौके पर आज हम यहाँ पर जुलूस जो आ रहा है, उसके लिए जो क्या बोलते हैं, सब नियाज बेचते हैं यहाँ पे और पूरी दुनिया के अंदर जश्न मनाया जाता है अच्छे से और एकदम शान से।
मेरा नाम मोहसिन अरबी है और हम मासूम ताजिया कमेटी से सभी मेंबर यहाँ पे जो भी जुलूस निकाला ईद मिलादुन नबी पे, उसकी हर साल की तरह इस साल भी हम खिदमत कर रहे हैं और ये खिदमत का मौका हमें मिलता रहे, ऐसी हम गुजारिश करेंगे।